Good morning students. આગના દાવાના હિસાબોમાં આપણે સ્ટોકના નુકસાનને લગતા દાખલાઓ જોઈ રહ્યા છીએ. એમાંનો જ ક્રીમ સમ કહી શકાય એવો દાખલા નંબર 7 આજે લેશું. દાખલા નંબર 7. એક વેપારી પેઢીના ગોડાઉનમાં તારીખ 13/5/2011ના રોજ આગ લાગી. રકમમાં એક એક વિગત ઉપર ખાસ ધ્યાન રાખવી. 13/5/2011ના રોજ આગ લાગી છે અને મોટાભાગનો સ્ટોક આગથી નાશ પામ્યો. ફક્ત 4000ની કિંમતનો માલ આગથી બચાવી લેવામાં આવ્યો હતો. બચાવી લીધેલ માલની રકમ આપી છે. વેપારીએ માલની આગની 60,000ની વીમા પોલિસી લીધી છે. વીમા પોલિસીની રકમ પણ તમને આપી દીધેલી છે. પછી કીધું છે આગથી બચી જવા પામેલ ચોપડાઓ અને રેકોર્ડ્સ તેમજ નીચે આપેલ અને માહિતીના આધારે વીમા કંપની સમક્ષ રજૂ કરવાના દાવાનું પત્રક બનાવો. માલનો સ્ટોક કીધો છે 1/1/2011ના, એટલે કે શરૂનો સ્ટોક. અહીંયા પણ 1/1ના આપ્યું છે, એટલે કે અહીંયા કેલેન્ડર વર્ષનો ઉપયોગ થાય છે નાણાકીય વર્ષ તરીકે, બરાબર. શરૂનો સ્ટોક આપ્યો છે 40,000. 1/1/2011થી આગ લાગ્યા તારીખ સુધીની ખરીદી આપી છે. 1/1/2011થી આગ લાગ્યા તારીખ સુધીનું વેચાણ આપ્યું છે. 1/1/2011થી આગ લાગ્યા તારીખ સુધી ચૂકવેલ માલની ખરીદી અંગેના ખર્ચા આપ્યા છે. મજૂરી, આવક માલ ગાડા ભાડું અને રેલવેનું અને જકાત, બરાબર. અને માહિતી તરીકે અહીંયા ક્રીમ સમ કહી શકાય એવો એટલા માટે કીધું કારણ કે આમાં મોસ્ટ ઓફ હવાલા કવર થઈ જાય છે. કોઈ પણ સુધારા વધારા આવે તો મેક્સિમમ જે આવી શકે એ બધા દાખલા નંબર 7માં આવી જાય છે. તારીખ 1/1/2011ના રોજ માલના સ્ટોકમાં સ્ટેશનરીના 1000નો સમાવેશ થયેલ છે, એટલે કે માલનો સ્ટોક શરૂના સ્ટોકમાં સ્ટેશનરીના 1000નો સમાવેશ થયેલ છે. તો હું અહીંયા ક્લિયર જ લખું છું કે એના રિગાર્ડિંગ હવાલો છે, જેથી આપણે એ શરૂનો સ્ટોક લખીએ ત્યારે આપણે ધ્યાન આવે. હવાલા નંબર 1 એવું હોય તો કયા નંબરનો હવાલો છે એ પણ લખી નાખું પેન્સિલથી. 1/5/2011થી આગ લાગ્યા તારીખ સુધીની ચડેલ પરંતુ નહીં ચૂકવેલ મજૂરી 300 રૂપિયા છે. That means ચૂકવવાની બાકી મજૂરી તો ચાલુ વર્ષની હોય તો ચાલુ વર્ષના વેપાર ખાતામાં લખવી પડે, જે નોંધી નથી 300 રૂપિયા. તો મજૂરીમાં પણ હવાલો છે, હવાલા નંબર 2. 1/4/2011ના રોજ 10,000ની કિંમતનું યંત્ર ખરીદવામાં આવ્યું હતું, જેની નોંધ ખરીદ નોંધમાં થઈ છે. ત્યારે યંત્રની ગોઠવણીનો ખર્ચ 200 રૂપિયા મજૂરી ખાતે ઉધારવામાં આવ્યો છે. મેઇન વિગત, યંત્રની માલની ખરીદી ખરીદીમાં નોંધાય, જ્યારે યંત્રની ખરીદી યંત્ર ખાતે નોંધાય, એટલે કે પાકા સરવૈયામાં યંત્ર લખાય, વેપાર ખાતામાં ખરીદીમાં લખાય નહીં. જેની નોંધ આપણે ખરીદ નોંધમાં કરી નાખી છે તો આપણે બાદ કરવી પડે, એટલે ખરીદીને લગતું છે ત્યાં હવાલા નંબર 3 એમ લખી નાખશું. અને મિલકતની ખરીદીનો ખર્ચ હંમેશા કોમર્સનો બેઝિક્સ નિયમમાં આવે છે કે મિલકતની ખરીદીની નો ખર્ચ એ મિલકતની કિંમતમાં ઉમેરાય, ત્યારે મજૂરી યંત્ર ગોઠવવાની જે મજૂરી ચૂકવી યંત્રની કિંમત 10,200 થાય, બરાબર ને? મજૂરી ખાતે લખાય નહીં, પણ મજૂરીમાં લખાઈ ગયો છે, તો હવાલા નંબર 2 અને 3 મજૂરીને લગતા છે, એ આપણે અહીંયા હવાલા નંબર 3 પણ લખી નાખ્યું. એક કારકુને રોકડ વેચાણની ઉચાપત કરી છે. દર અઠવાડિયે 40 રૂપિયા, દર અઠવાડિયે 40 રૂપિયા લેખે ઉચાપત કરી છે. આગ લાગ્યા પછી કારકુનને છૂટો કરવામાં આવ્યો છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો, રોકડ વેચાણની ઉચાપત થઈ હોય, that means રોકડ વેચાણ નોંધ્યું નહીં હોય, કારકુન વેચાણ કર્યું હોય, રોકડા જે આવ્યા એ પોતે ઘરે લઈ ગયો હોય, પોતે ઉચાપત કરી હોય, તો એવા સંજોગોમાં એટલું વેચાણ નોંધાયું નહીં હોય, એટલે રોકડની ઉચાપત આવે ત્યારે આપણે વેચાણમાં એડ કરશું અને આપણે વેચાણમાં પણ હવાલો છે, હવાલા નંબર 4 એમ લખી નાખશું, એટલે જ્યારે વેચાણ લખીએ ત્યારે આપણે યાદ આવે. 1240ની મૂળ કિંમતનો માલ જાહેરાત તરીકે મફતમાં વેચવામાં આવ્યો હતો. અન્ય રીતે માલની જાવક છે, જે આપણે વેપાર ખાતાની જમા બાજુ નોંધશું. રૂપિયા 152ની મૂળ કિંમતનો માલ એક મિત્રને મૂળ કિંમતે જ વેચવામાં આવેલ હતો, જેનો સમાવેશ વેચાણમાં થયો નથી. હવે અહીંયા મેઇન વસ્તુ ભૂલ કરાવી શકે તમને. હવે માલનું વેચાણ કર્યું છે તો આપણે વેચાણમાં લખીએ જનરલી, પણ આ મિત્રને વેચ્યો છે ને મૂળ કિંમતે જ વેચ્યો છે, એટલે માલ ગયો છે એટલે આપણે વેચાણ ખાતાની જમા બાજુ નોંધશું, પણ મિત્રને વેચાણ અલગ લખશું, વેચાણમાં એડ કરશું નહીં. શું કામ? કારણ કે બાકીનું વેચાણ હશે એ નફા સાથેનું વેચાણ હશે, જ્યારે મિત્રને વેચ્યું છે મૂળ કિંમતે વેચ્યું છે, તો આપણે વેચાણ પર નફાની ટકાવારી ગણીએ ત્યારે આના ઉપર તો નફો લીધો ના હોય એટલે એ વેચાણ સાથે લખાય નહીં, એ અલગથી 152 રૂપિયા વેચાણ લખશું આપણે. તારીખ 15/3/2011ના રોજ ધંધાના માલિક અંગત ઉપયોગ માટે 1000ની મૂળ કિંમતનો માલ લઈ ગયા હતા, જેનું નામું ભૂલથી વેચાણ નોંધમાં કર્યું છે. એટલે અંગત ઉપયોગ માટે લઈ જાય તો ઉપાડથી ગયેલ માલ ખાતે જમા કરવું પડે, એની જગ્યાએ અમને વેચાણ નોંધમાં લખી નાખ્યું છે, એટલે વેચાણમાં આપણે એટલું માઇનસ કરી નાખવું પડશે, એટલે વેચાણ સાથે લખી નાખ્યું છે. હવાલા નંબર 7 પણ એના રિગાર્ડિંગ છે અને આપણે ઉપાડથી ગયેલ માલ ખાતે જમા વેપાર ખાતામાં કરીશું. 10/5/2011ના રોજ વેપારી પાસેથી 5000નો માલ ખરીદ્યો હતો, જેનું ભરતિયું મળ્યું હોવાથી ખરીદ નોંધમાં નોંધ કરી નાખી છે, પણ હજી એની ડિલિવરી 13/5/2011 સુધી મળી નથી. આપણે ખરીદીમાં નોંધી નાખ્યું છે પણ હજી માલ મળ્યો નથી, એટલે આપણે માઇનસ કરવું પડશે. એટલે ખરીદીને લગતો હવાલો છે, હવાલા નંબર 8 પણ લખી નાખીએ. રૂપિયા 200ની મૂળ કિંમતનો માલ દુષ્કાળ રાહત ફંડમાં આપ્યો હતો, પરંતુ જેનું નામું ચોપડે લખવાનું રહી ગયું છે, એટલે આપણે એ પણ નોંધશું. છેલ્લે કીધું છે 2010ના વેચાણ પર કાચા નફાનો દર 20% હતો. આનો મતલબ શું થયો?
આગળના સમયગાળાનો કાચા નફાનો દર શોધીને આપી દીધો છે, એટલે આપણે આગળના સમયગાળા માટેનું વેપાર ખાતું બનાવવું પડશે નહીં. ડાયરેક્ટ આપણે ચાલુ વર્ષનું જ વેપાર ખાતું બનાવવાનું છે, પણ હવાલા છે એટલે ધ્યાન રાખશું. આપણે 13/5ના આગ લાગી છે, વર્ષ શરૂ થાય છે 1 જાન્યુઆરીના, એટલે આપણે બનાવશું કાચું વેપાર ખાતું 1/1/2011થી કરીને આગ લાગ્યા તારીખ સુધીનું, એટલે કે 13/5, સોરી મારી મિસ્ટેક, 31/5 નહીં, 13/5ના આગ લાગી છે એટલે 13/5/2011 સુધીનું કાચું વેપાર ખાતું બનાવી નાખીએ છીએ. જેને લગતા હવાલા છે એ આપણે ત્યાં મેન્શન કર્યું છે કે આનો હવાલો છે, તો એ નોંધ રહી જાય નહીં, એની ખાસ કાળજી રાખવી. વન બાય વન લેતા આવીએ. પહેલા પેરાગ્રાફમાં તો આપણે ખાલી કઈ તારીખે આગ લાગી, કેટલો માલ બચાવી લીધો છે અને વીમા પોલિસીની વિગતો હતી. એના પછી આપણે માલનો સ્ટોક શરૂનો કીધો છે 40,000, એટલે આપણે લખી નાખીએ શરૂનો સ્ટોક, અંદરની કોલમમાં લખી નાખું છું 40,000. એના લગતો હવાલો છે જેની નોંધ કરીએ તો આપણે એના લગતો હવાલો છે. અધરવાઇઝ એમ કરીએ કે ઘણા હવાલા આને રિગાર્ડિંગ છે અને ઘણા હવાલા ખાલી જાહેરાતથી આપેલ કે એવી રીતે પણ છે, તો પછી આપણે વન બાય વન હવાલા લેતા જશું. અને અત્યારે આપણે આને રિગાર્ડિંગ હવાલો છે એટલે આપણે ઇનર કોલમમાં લખી નાખીએ છીએ. અત્યારે એની હવાલાની નોંધ અત્યારે કરવા નથી જતા. ખરીદીમાં પણ બે હવાલા છે. ખરીદી કીધી છે 72,000, તો એ પણ થોડીક સ્પેસ મૂકીને હું લખી નાખું છું ખરીદી 72,000. બે રીતે થઈ શકે. પહેલે તમે એક એક હવાલો જોતા જાઓ, આના રિગાર્ડિંગ પહેલો હવાલો છે તો એની એન્ટ્રી કરો, પછી ખરીદીની, પણ પછી આપણે હવાલા બધા સાથે લઈએ છીએ. પછી વેચાણ કીધું છે 61,000, એમાં પણ બે હવાલા છે તો આપણે એટલી સ્પેસ મૂકી દઈશું. વેચાણ 61,000. એના પછી કીધું છે માલની ખરીદીના ખર્ચા. ખરીદીના ખર્ચા એટલે વેપાર ખાતામાં આવે, એટલે આપણે ખરીદીમાં થોડી સ્પેસ મૂકીને અહીંયા લખશું ખરીદીને લગતા ખર્ચામાં કીધું છે મજૂરી, અને મજૂરીમાં ઓલરેડી હવાલા છે એટલે અંદરની કોલમમાં લખશું 2,000. પછી સ્પેસ મૂકીને અહીંયા લખું છું આવક માલ ગાડા ભાડું 1,000, બહારની કોલમમાં જ, કારણ કે એના લગતો હવાલો કોઈ છે નહીં. રેલવેનૂર અને જકાત, ખરીદીને લગતા ખર્ચા એમ ક્લિયરલી મેન્શન જ કર્યું છે, અને રેલવેનૂરને જકાત આમે ખરીદીને લગતો ખર્ચ છે એટલે વેપાર ખાતામાં આવે, અને અંદરની બહારની કોલમમાં ડાયરેક્ટ લખીએ છીએ કારણ કે આ બે ખર્ચને લગતા કોઈ હવાલા છે નહીં. પછી વન બાય વન આપણે હવે લેતા જઈએ છીએ હવાલા, એટલે ઘણા હવાલા આના રિગાર્ડિંગ નહોતા એ પણ રહી જાય નહીં, બરાબર.
ખાસ મહત્ત્વની વસ્તુ એ છે કે બધા હવાલા હોય ત્યારે કોઈ હવાલો રહી ન જાય એ ખાસ ધ્યાન રાખવું. 1/1/2011ના રોજ માલના સ્ટોકમાં સ્ટેશનરીના 1000નો સમાવેશ થાય છે. That means સ્ટેશનરીના સ્ટોકનો સમાવેશ શરૂના સ્ટોકમાં કરી નાખ્યો છે, જે થવો જોઈએ નહીં, એટલે આપણે બાદ કરી નાખીએ 1000 રૂપિયા સ્ટેશનરી સ્ટોક. સ્ટેશનરી સ્ટોક ક્યાં આવે? પાકા સરવૈયામાં આવે. અત્યારે બહારની કોલમમાં લખતા નથી, ભલે એના રિગાર્ડિંગ એક જ હવાલો હતો તો બહારની કોલમમાં લખી નાખો તો પણ ભલે, નહીં તો છેલ્લે બધા જ આપણે બહારની કોલમમાં લખશું. બીજો હવાલો છે 1/5/2011થી આગ લાગ્યા તારીખ સુધીની ચડેલ પરંતુ નહીં ચૂકવેલ મજૂરી, એટલે ચૂકવવાની બાકી મજૂરી 300 છે. આપણે બારમામાં તમે કરી જ આવ્યા હશો, ચૂકવવાની બાકી મજૂરી, મજૂરીમાં શું થાય? પ્લસ થાય, કારણ કે આ વર્ષનો જ ખર્ચો છે તો આ વર્ષમાં આવવો જોઈએ. ચૂકવવાની બાકી મજૂરી 300 મજૂરીમાં એડ કરશું. પછી છે 1/4/2011ના રોજ 10,000ની કિંમતનું યંત્ર ખરીદવામાં આવ્યું હતું, જેની નોંધ ખરીદ નોંધમાં થઈ છે. તો યંત્રની ખરીદી, અહીંયા ખરીદીમાં કયા આવવા જોઈએ? માલની ખરીદી અને આવવી જોઈએ, પણ અહીંયા યંત્રની ખરીદી લખાઈ ગઈ છે તો માઇનસ કરી નાખીએ. યંત્રની ખરીદી 10,000 રૂપિયા. પછી કીધું છે અને યંત્રની ગોઠવણીની 200 રૂપિયા મજૂરી ચૂકવી હતી, જે પણ આપણે મજૂરીમાં નોંધી છે, પણ એ ક્યાં નોંધાવી જોઈએ? યંત્ર ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા થવી જોઈએ. તો આપણે મજૂરી પણ માં લખાઈ ગયા છે એ માઇનસ કરી નાખશું. યંત્રની મજૂરી 200 રૂપિયા. મિલકતની ખરીદીનો ખર્ચ મિલકતની કિંમતમાં ઉમેરાય. કોમર્સના બેઝિક્સ રૂલમાં આવે, છતાં બી તમને કદાચ ધ્યાન ના હોય તો તમે હાંસિયામાં ખાસ લખી નાખજો. મિલકતની ખરીદીનો ખર્ચ મિલકતની પડતર કિંમતમાં ઉમેરાય. ક્લિયર? અહીંયા મજૂરીમાં લખાઈ ગયું હતું તો આપણે માઇનસ કરી નાખ્યું છે. પછી છે મેઇન હવાલો, એક કારકુનને રોકડ વેચાણની ઉચાપત કરી છે, એટલે કે વેચાણ કરતાં પણ એમાંથી રૂપિયા આવે એ ઘરે લઈ ગયા હોય કે કટકી કરી હોય તો એટલું વેચાણ લખાણું ન હોય. રોકડ વેચાણની ઉચાપત એટલે વેચાણમાં તમારે એડ કરી નાખવાનું એટલું વેચાણ. મેઇન વસ્તુ ધ્યાન રાખજો, દર અઠવાડિયે 40 રૂપિયા લેખે ઉચાપત કરી છે. હવે અહીંયા વેચાણ કેટલું ઉચાપત કરી એની ગણતરી બતાવું છું, ખાસ ધ્યાન રાખજો. રોકડ વેચાણની ઉચાપત દર અઠવાડિયે એવો હવાલો જનરલી તમને આવતો હોય છે, તો ધ્યાન રાખજો કેટલો. તો કે આપણે જાન્યુઆરીથી સ્ટાર્ટ કરીએ. તમે એમ કરશો ઘણીવાર ઘણા બધા વિદ્યાર્થીઓ કે આગ લાગી છે કઈ તારીખે? 13/5ના, એટલે એ લોકો જાન્યુઆરીના 4 અઠવાડિયા, ફેબ્રુઆરીના 4 અઠવાડિયા, માર્ચના 4 અઠવાડિયા, એપ્રિલના 4 અઠવાડિયા અને અહીંયા 2 અઠવાડિયા લઈ લેશે. પણ એમ નથી કરવાનું, અઠવાડિયાની ગણતરી ખાસ દિવસોના આધારે જ કરવાની છે. જાન્યુઆરીમાં 31 દિવસ, ફેબ્રુઆરી 2011 છે એટલે કે 28 દિવસ, માર્ચ છે 31 દિવસ, એપ્રિલ 30 દિવસ અને મેમાં તારીખ 13ના આગ લાગી. 13 દિવસ સુધીના દિવસો ગણતરી કરીને પછી આપણે કેટલા અઠવાડિયા થાય એ ગણતરી કરી લઈએ. 133 દિવસ થાય છે. ભાગ્યા કરશું 7, કારણ કે એક અઠવાડિયામાં 7 દિવસ હોય એટલે ભાગ્યા કરશું 7, એટલે આપણે મળશે અઠવાડિયા 19. 19 અઠવાડિયા છે, બરાબર. અને આપણે એમ કીધું છે દર અઠવાડિયે 40 રૂપિયા લેખે ઉચાપત કરી છે, તો વેચાણની કેટલી રકમ એને ઉચાપત કરી હશે? તો 19 ગુણ્યા 40 કરીએ એટલે રોકડ વેચાણ કેટલા ઉચાપત છે એ મળી જાય 760 રૂપિયા. 760 રૂપિયા વેચાણમાં એડ કરશું. રોકડ વેચાણની ઉચાપત વેચાણમાં એડ કરશું, કારણ કે એટલું નોંધાયું નહીં હોય, ઉચાપત કરી હશે એટલે 760 રૂપિયા. હજી એનો હવાલો બીજો છે એટલે આપણે બહારની કોલમમાં હમણાં લખતા નથી, વેચાણને લગતો બીજો હવાલો છે. પછી કીધું છે 1240ની મૂળ કિંમતનો માલ જાહેરાત તરીકે મફતમાં વેચવામાં આવ્યો હતો. અન્ય રીતે માલની જાવક કાં તો ખરીદીમાંથી માઇનસ થાય, તમે બારમામાં શીખ્યા હશો એ પ્રમાણે ખરીદીમાંથી માઇનસ, કારણ કે ખરીદ ખાતે જમા કરો છો, પણ અહીંયા કાચા વેપાર ખાતામાં આપણે કરશું અન્ય રીતે કોઈપણ રીતે માલની જાવક હોય, ચોરીથી માલ ગયો હોય, પછી ધર્માદામાં આપ્યો હોય, જાહેરાત તરીકે આપ્યો હોય, ઉપાડથી ગયેલ માલ હોય, બધું જ ક્યાં લખશું? વેપાર ખાતાની જમા બાજુ લખશું. અહીંયા લખશું જાહેરાત તરીકે આપેલ માલ 1240 રૂપિયા ડાયરેક્ટ બારની કોલમમાં. આવા હવાલા રહી ન જાય એટલે જ આપણે પહેલે બીજી વિગતો લખી લીધી ને પછી આપણે આ કરી રહ્યા છીએ. એના પછી છે 152ની મૂળ કિંમતનો માલ એક મિત્રને મૂળ કિંમતે જ વેચવામાં આવ્યો હતો. અંડરલાઇન કરી છે, ખાસ ધ્યાન રાખજો. જેનો સમાવેશ ઉપર જણાવેલ વેચાણમાં થયો નથી. હવે વેચાણમાં કોઈ સમાવેશ ન થયો હોય વેચાણનો, તો આપણે વેચાણમાં એટલું એડ કરી નાખીએ, નહીં નોંધેલ વેચાણ. જનરલી એમ કીધું હોય કે 2000નું વેચાણ થયું છે જેનો ઉપર જણાવેલ વેચાણમાં સમાવેશ નથી થયો, તો આપણે નહીં નોંધેલ વેચાણ વેચાણમાં પ્લસ કરીએ. પણ અહીંયા મિત્રને મૂળ કિંમતે જ માલ વેચ્યો છે એટલે 152 રૂપિયા આપણે અહીંયા લખશું મિત્રને માલનું વેચાણ 152 રૂપિયા ડાયરેક્ટ બારની કોલમમાં લખશું. અહીંયા વેચાણમાં એડ કરશું નહીં. એનું મહત્ત્વનું કારણ શું છે? તો કે બીજું બધું વેચાણ છે એ નફા સાથેનું વેચાણ હશે, એના ઉપર આપણે નફાના ટકાવારીના આધારે નફો શોધશું. હવે આ 152 તો મિત્રને વેચાણ કર્યું છે, એમાં નફો સમાયેલો નથી, એટલે પણ વેચાણ થયું છે એટલે માલ ગયો છે, એટલે આપણે વેપાર ખાતામાં જમા સાઈડ નોંધશું. ક્લિયર? એના પછી છે 15/3/2011ના રોજ ધંધાના માલિક અંગત ઉપયોગ માટે 1000ની મૂળ કિંમતનો માલ લઈ ગયા હતા, જેનું નામું ભૂલથી વેચાણ નોંધમાં થઈ ગયું. હવે ઉપાડથી ગયેલ માલ આપણે ક્યાં લખીએ છીએ? એક તો મૂળ કિંમતે લઈ ગયા છે એટલે વેચાણમાં તો લખાય જ નહીં, અંગત ઉપયોગ માટે લઈ ગયા તો ઉપાડથી ગયેલ માલ આવે 1000 રૂપિયા. પણ એટલે આપણે લખશું ઉપાડથી ગયેલ માલ ખાતે જમા ક્યાં લખીએ? વેપાર ખાતાની જમા બાજુ ઉપાડથી ગયેલ માલ ખાતે 1000, પણ ભૂલથી વેચાણ નોંધમાં નોંધ થઈ ગઈ એટલે ત્યાંથી કરશું માઇનસ ઉપાડથી ગયેલ માલ 1000 રૂપિયા. એના પછીનો હવાલો છે આઠમો હવાલો. 10/5/2011ના રોજ એક વેપારી પાસેથી 5000નો માલ ખરીદ્યો હતો, જેનું ભરતિયું મળ્યું હોવાથી નોંધ કરી લીધી છે ખરીદ નોંધમાં, પણ એ માલની ડિલિવરી 13/5 સુધી મળી નથી, એટલે આપણે ખરીદીમાંથી એટલું માઇનસ કરી નાખશું. હજી માલ મળ્યો નથી, 5000નો માલ મળેલ નથી, માઇનસ કરી નાખશું ખરીદીમાંથી. પછી છે 200ની મૂળ કિંમતનો માલ દુષ્કાળ રાહત ફંડમાં આપ્યો હતો, પરંતુ તેનું નામ ચોપડે લખવાનું રહી ગયું છે. અન્ય રીતે માલની જાવક એટલે આપણે કરશું જમા સાઈડ 200 રૂપિયા, દુષ્કાળ રાહત ફંડમાં આપેલ માલ. બધા જ વ્યવહારો આવી ગયા છે. લાસ્ટમાં કીધું છે 2010ના કાચા નફાનો દર 20% હતો. આગળના આપણે બનાવ્યું છે અત્યારે 2011નું, અહીંયા 2010નો કાચા નફાનો દર આપી દીધો છે, કારણ કે આપણે આખો સ્ટોક શોધવો હોય તો એના માટે કાચા નફાનો દર જનરલી શોધવો પડે, એ શોધવો ના પડે એટલે અહીંયા આપી દીધો છે. ક્લિયર? અહીંયા કાચા નફાનો દર આપ્યો છે તો આપણે કાચો નફો લખી નાખીએ અને આખો સ્ટોક શોધી દઈએ. એના માટે પહેલે જે ઇનર કોલમમાં લખ્યા છે એની બહારની કોલમમાં લખી નાખીએ. 40,000માંથી 1,000 માઇનસ કરશું એટલે 39,000. પ્લસ કે માઇનસ ખાસ ધ્યાન રાખજો, અહીંયા તમે ક્યાં એડ કર્યું છે અને ક્યાં માઇનસ કર્યું છે. 72,000 માઇનસ 10,000 અને 5,000 માઇનસ, એટલે બહારની કોલમમાં લખશો તમે 57,000. મજૂરી 2,000, એમાં 300 ચૂકવવાની બાકી મજૂરી એડ કરશું અને યંત્રની મજૂરી 200 માઇનસ કરશું એટલે બહારની કોલમમાં લખશું 2,100. બાકી અહીંયા આવી ગયું છે. જમા સાઈડ આવી જઈએ. વેચાણમાં 61,000નું વેચાણ છે, પ્લસ રોકડ વેચાણની ઉચાપત નોંધાયું નથી એ 760 પ્લસ કરશું અને ઉપાડથી ગયેલ માલ જે ભૂલથી લખાઈ ગયું હતું એ માઇનસ કરી નાખશું અને બહારની કોલમમાં લખશું 60,760 રૂપિયા. બરાબર? હવે 7,760 ઉપર કાચા નફાનો દર કેટલો લેશું? આગળના વર્ષ જેટલો જ, 60,760ના 2010નો કાચા નફાનો દર ઓલરેડી આપી દીધો તો, નહીંતર જો આગળના વર્ષોનો કાચા નફાનો દર ના આપ્યો હોય ને બધી વિગત આપી હોય તો પહેલે આપણે ત્યાં એ સમયગાળાનું વેપાર ખાતું બનાવીને શોધવો પડે, પણ અહીંયા આપી દીધો તો એટલે કરશું ગુણ્યા 20%, મળશે 12,152 રૂપિયા કાચો નફો. જેના આધારે આપણે શું શોધી લેશું? આખા સ્ટોક. ટોટલ કરી નાખીએ. ઉધાર સાઈડનું ટોટલ મળે છે 1,12,152 માઇનસ 60,760, વેચાણના 1240, જાહેરાતથી આપેલ માલ 152, મિત્રને વેચાણ અને 1000 ઉપાડથી ગયેલ માલ અને 200 દુષ્કાળ રાહત ફંડમાં આપેલ માલ માઇનસ કરી નાખીએ એટલે આપણે આખો સ્ટોક મળશે 48,800. શોધેલ રકમ છે એટલે આપણે અહીંયા ક્વેશ્ચન માર્ક કરીએ છીએ 48,800. આપણે સ્ટોકના નુકસાનને લગતી પોલિસી માટે દાવાની રકમ શોધવાના સ્ટેપ શું છે? કાં તો કાચા નફાનો દર શોધો, જે અહીંયા આપી દીધો હતો. બીજો સ્ટેપ આપણે શું કરીએ છીએ? આખા સ્ટોકની રકમ શોધો કે જે દિવસે આગ લાગી 13/5ના એ દિવસનો આખો સ્ટોક કેટલો હતો, તો આપણે મળી ગયો 48,800. ત્રીજો સ્ટેપ આપણો શું છે? ત્રીજો સ્ટેપ, બળી ગયેલ માલની કિંમત શોધો. બળી ગયેલ માલની કિંમત કેટલી આવે? તો કે છેલ્લે દિવસે સ્ટોક કેટલો હતો? 48,800 માઇનસ બચાવી લીધેલ માલની રકમ. કાંઈ માલ બચાવી લીધો હોય બળતો હોય ત્યારે, તો એ આપણે માઇનસ કરી નાખીએ. એટલે આપણે અહીંયા આપી દીધું હતું પહેલી જ લાઇનમાં 4,000ની કિંમતનો માલ આગથી બચાવી લેવામાં આવ્યો છે, તો આપણે 4,000 માઇનસ કરી દઈશું એટલે આપણે મળશે 44,800 રૂપિયા નુકસાનની રકમ. આપણે ચોથો સ્ટેપ છે દાવાની રકમ શોધવી કે વીમા કંપની આટલું નુકસાન થયું 44,800નું, તો આપણે વીમા કંપની સમક્ષ દાવો કેટલો માંડશું? તો આપણે શું જોવું પડે દાવાની રકમ માટે કે પોલિસી કેટલાની લીધી છે. હવે માલ બળી ગયો છે 48,800નો અને પોલિસી તમને કીધી છે 60,000ની લીધી છે. 48,800ના માલ માટે તમે પોલિસી લીધી છે 60,000ની, that means આના કરતાં વધુ રકમની પોલિસી હોય તો વધુ રકમની હોય તો વધુ રૂપિયા મળે નહીં, એટલે દાવાની રકમ કેટલી મળશે?
સોરી, તો જેટલું નુકસાન થયું હોય એટલી, એટલે કે 44,800 રૂપિયા. ત્રીજા સ્ટેપની રકમ આપણી દાવાની રકમ થશે. માલ ભલે 48,800નો હતો, પણ 4,000નો ઓલરેડી બચાવી લીધો છે, એટલે નુકસાન તો કેટલાનું થયું? 44,800. જો એટલી જ રકમની પોલિસી લીધી હોય, માલ જેટલી જ રકમની પોલિસી લીધી હોય તો પણ નુકસાનની રકમ જેટલો દાવો મંજૂર થાય. અલ્પ વીમો લીધો હોય એટલે તો સરેરાશ કલમના આધારે પ્રમાણસર રકમ તમને દાવાની રકમ તરીકે મળે. વધુ વીમો લીધો હોય ને, એટલે કે અતિ વીમો હોય, જેમ કે અહીંયા છે છેવટે સ્ટોક હતો 48,800નો અને પોલિસી લીધી છે 60,000ની, તો વધુ રકમ મળે નહીં. તો કેટલી રકમ મળે? નુકસાન જેટલું થયું હોય એટલી. યાદ રાખજો, એ તારીખે આપણો સ્ટોક હતો 48,800નો, તો 48,800 નહીં, નુકસાનની રકમ કેટલી, એમાંથી 4,000નો માલ બચાવી લીધો, એ નુકસાનની રકમ 44,800 જેટલી આપણી દાવાની રકમ મંજૂર થશે. ક્લિયર? હવે આજના લેક્ચરના આધારે એક સમ આપું છું. સમ નંબર 5 આપણે કરવાનો રહેશે, જેમાં મોસ્ટ ઓફ બધી વિગતો આપી દીધી છે. આમાં અત્યારે આપણે લીધો એવો જ એક ટોપિક છે રોકડ ઉચાપતનો. તો રોકડ ઉચાપતનો હું તમને એન્ટ્રી સમજાવી દઉં છું, એના આધારે તમારે કરવાનો રહેશે. અને સ્ટોકનું વધુ કે ઓછું મૂલ્યાંકન કર્યું હોય એ આંકવાની પ્રથા છે, એ પણ આપણે લાસ્ટ લેક્ચરમાં ચર્ચા કરી ગયા છીએ. અહીંયા કીધું છે એક એક તમને હવાલો સમજાવી દઉં છું. દાખલા નંબર 5માં 1/1/2011થી 20/5/2011ના સમય દરમિયાન પેઢીના ક્લાર્ક શ્રી સુધીરને દર અઠવાડિયે રોકડ વેચાણમાંથી 20 રૂપિયાની ઉચાપત કરી છે. આગ લાગ્યા તારીખ ઓલરેડી આપણે કહી દીધી છે કે 22/10ના રોજ આગ લાગી છે, બરાબર. પણ હવે અહીંયા કીધું જ છે કે એમને ઉચાપત કઈ તારીખ સુધીની કરી, તો એ તારીખ સુધીની લેવાની. જો દાખલામાં એમ ન કીધું હોય તો પહેલી તારીખથી જ્યાર સુધી આગ લાગી ત્યાં સુધી એને ઉચાપત ચાલુ રાખી હશે એવું માનવું. પણ અહીંયા કીધું છે 1/1/2011થી 20/5 સુધી ઉચાપત કરી છે, તો આપણે એની ગણતરી કઈ રીતે કરવી એ ખાસ ધ્યાન રાખજો. દિવસો દર અઠવાડિયે રોકડ વેચાણમાંથી 20ની ઉચાપત, તો સ્ટુડન્ટ શું કરતા હોય, જાન્યુઆરીના 4 અઠવાડિયા, ફેબ્રુઆરીના, માર્ચ, એપ્રિલ, મેમાં 20 તારીખ સુધીનું, એમ નથી કરવાનું. આપણે દિવસોના આધારે અઠવાડિયા ગણવાના છે. આપણે શું કરશું, જાન્યુઆરીના 31 દિવસ, ફેબ્રુઆરીના 2011 છે એટલે 28 દિવસ, લીપ યર હોય તો એમાં પણ ધ્યાન રાખવું, માર્ચમાં 31 દિવસ, એપ્રિલના 30 અને મે મહિનામાં 20 તારીખ સુધી એમને ઉચાપત કરી છે. તો આપણે એટલા સમયગાળાના દિવસો કેટલા થાય એ ગણી લેવા. તો આપણે કરશું 31 પ્લસ 28 એટલે 140 દિવસ થાય છે, ભાગ્યા કરશું 7 એટલે 20 અઠવાડિયા થશે. અને દરેક અઠવાડિયે એમને 20 રૂપિયાની ઉચાપત કરી છે, એટલે 20 ગુણ્યા 20 400 રૂપિયા વેચાણની ઉચાપત જે આપણે વેચાણમાં એડ કરશું. ક્લિયર? આજના દાખલામાં પણ એ ટોપિક આવ્યો છે, છતાં બી કોઈ ડાઉટ હોય તો પૂછી લેજો. Thank you.